સ્વાગત છે મિત્રો અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જોવાના છે કે સગર્ભા બહેનોને મિત્રો દર મહિને જે અનાજ મળે છે તે અનાજમાં મિત્રો તમારે ચણા છે, પછી મિત્રો દાળ છે અને તેલ છે મિત્રો, જે તમને મળે છે તે મળવાપાત્ર જથ્થો તમે ક્યાં જઈને ચેક કરી શકો છો કે તમને ગયા મહિને શું શું મળેલ છે અને પૂરા મહિનાની જ્યારથી તમને મળવાનું શરૂ થયું હોય ત્યાર સુધી 1000 દિવસ સુધી મુખ્યમંત્રી માતૃ શક્તિ યોજના અંતર્ગત તમને દર મહિને અનાજ મળે છે મિત્રો. તે મિત્રો અનાજનું લિસ્ટ તમારે ચેક કરવું હોય કે તમને શું શું મિત્રો મળ્યું છે, તો તેમાં મિત્રો તમે કેવી રીતના ચેક કરી શકો છો, તો એના વિશે આપણે ઓનલાઈન આજે મોબાઈલથી અથવા તમારા લેપટોપથી તમે જોઈ શકો છો ઘરે બેઠા. તો મિત્રો શું કરવાનું છે પ્રોસેસ એ વિડીયોમાં આજે આપણે જોવાના છે. તો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તો આજે આપણે જોઈશું કે માતૃશક્તિ યોજના અંતર્ગત આપણે જે મળવાપાત્ર જથ્થો છે તેને કેવી રીતના ચેક કરીએ છીએ, જે સગર્ભા બહેનો માટે મિત્રો મળે છે મિત્રો, જે એમને મિત્રો દર મહિને અનાજ મળે છે તેનું આપણે વાત કરીશું કે શું શું મળે છે તેમાં અને કેવી રીતના તમે ચેક કરી.
અંદર તમારે લેપટોપની અંદર કાં તો તમારા મોબાઈલની અંદર તમારે સર્ચ કરવાનું છે મુખ્યમંત્રી માતૃ શક્તિ યોજના. એમાં પહેલાં જ નંબરની તમને અહીંયા ઓફિશિયલ વેબસાઇટ જોવા મળી જશે. તમે અહીં જોઈ શકો છો આ મુખ્યમંત્રી માતૃ શક્તિ યોજના, એની પર આપણે ક્લિક કરીશું. એની પર ક્લિક કરશો એટલે આ રીતના મુખ્યમંત્રી માતૃ શક્તિ યોજના મહિલા અને બાળ વિકાસ વિભાગ ગુજરાત સરકારની ઓફિશિયલ વેબસાઇટ આવી જશે. તો મિત્રો તમારે અહીંયાથી શું કરવાનું છે, તમારું જે જથ્થો જોવા માટે તમારે શું કરવાનું છે, તો અહીંયાથી તમારું જે છે અહીંયાથી તમે જોઈ શકો છો ઘણા બધા ઓપ્શન આપેલા છે જે તમે અહીં જોઈ શકો છો. તો તમારે અહીંયાથી આ રીતના તમારે અહીંયાથી માહિતી જોવાની છે. તો તમારી યોજનાની માહિતી તો એ પીડીએફ એમાં આપણે જવાનું નથી. તો અહીંયાથી આ પીડીએફ ડાઉનલોડ થઈ જશે. તો અહીંયાથી તમારે યોજનાની માહિતી કુલ તમે અહીંયાથી જોઈ શકો છો. તો મિત્રો તમારે પછી મિત્રો આમાં છે મિત્રો ઘણા એવા ઓપ્શન, તો તમારે મિત્રો અહીંયાથી જોવાનું છે. તો અહીંયાથી સેટિંગ સર્વિસમાં જવાનું છે. સર્વિસમાં મિત્રો તમે અહીંયાથી નવી નોંધણી કરી શકો છો, નોંધણીમાં સુધારો કરી શકો છો અને નોંધણીની રસીદ મેળવી શકો છો. ત્યારબાદ આપણે લાભાર્થીની માહિતી જોવાની છે. લાભાર્થીની માહિતીમાં તમે જશો એટલે તમારો લાભાર્થીનો આધાર કાર્ડ નંબર હશે. તો લાભાર્થીના આધાર કાર્ડ નંબર અથવા લાભાર્થીનો ઓળખ નંબર બી તમે જોઈ શકો છો મિત્રો. તો આપણે લાભાર્થીનો આધાર કાર્ડ નંબર સિલેક્ટ કરીશું. ત્યાર પછી અહીંયા આગળ આપણે લાભાર્થીનો જે આધાર નંબર છે તે નાખી દઈશું અને પછી મિત્રો આપણે કેપ્ચા નાખી દઈશું. અહીંયા આગળ આપણે કેપ્ચા આ ઉપરના છે એ અહીં નાખીશું, પછી શોધો એની ઉપર ક્લિક કરીશું. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો કે આ રીતના તમે તમારું જે આધાર કાર્ડ નંબર નાખી શોધો ઉપર ક્લિક કર્યું છે એટલે તમારે આ રીતના તમારું લાભાર્થીનું નામ બતાવશે. અહીંયાથી તમે જોઈ શકો છો. અહીંયાથી મિત્રો તમારી તારીખ બી અહીંયાથી બતાવી દેશે મિત્રો, જે તમારે હશે મિત્રો બાળકની સંખ્યા, તેમાં મિત્રો તમારો અહીંયાથી તમારો આધાર નંબર બતાવશે અને મિત્રો તમારો અહીંયાથી આ રીતના, તો આ રીતના તમે જોઈ શકો છો કે તમારે અહીંયાથી બધું જ અહીંયાથી બતાવી દેશે મિત્રો. તો અહીંયાથી તમારે જોઈ શકો છો આ રીતના. તો અહીંયાથી મિત્રો આ બધી માહિતી તમે ચેક કરી શકો છો તમારા ઘરે બેઠા તમારા મોબાઈલથી. હવે મિત્રો તમારે અહીંયાથી શું શું વસ્તુ તમને મળે છે અને કેટલું વસ્તુ અત્યાર સુધી તમને અનાજમાં મળ્યું છે મિત્રો, તો એ ચેક કરવા માટે તમે નીચે જશો એટલે મિત્રો તમારે અહીંયા આખું લિસ્ટ બતાવી દેશે. જે તમને મળવાપાત્ર જે બી હશે એ બી અહીંયાથી તમે જોઈ શકો છો. આ રીતના તમારો જથ્થો છે મિત્રો, એ અહીંયાથી તમારો અરજી ક્રમાંક બતાવશે, અરજદારનું નામ અને મહિનો વર્ષ બતાવશે. અહીંયાથી મિત્રો તમારે જે વહેંચણીનો જથ્થો છે તે બતાવશે મિત્રો. અહીંયાથી શું શું મળેલું છે તે તમને અહીંથી જોવા મળી જશે મિત્રો. તો આ રીતના તમે બધું જ ચેક કરી શકો છો. જે મુખ્યમંત્રી માતૃશક્તિ વય વંદના છે, જે સગર્ભા બહેનો માટે જે મળતી વસ્તુ છે તેનું તમે લિસ્ટ આખું અહીંયાથી જોઈ શકો છો કે કયા મહિનામાં શું તમને મળેલું છે એ બધું જ અહીંયાથી તમે ચેક કરી શકો છો. તમારા મોબાઈલથી, ખુદના મોબાઈલથી તમે ચેક કરી શકો છો એ બી ઘરે બેઠા મિત્રો. તો ફટાફટ હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય આવા ને આવા વિડીયો જોવા માટે તો આજે સબસ્ક્રાઈબ કરી નાખજો.